નમસ્કાર, YNN ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો
આણંદના બોરસદ તાલુકાના મોટી શેરડીમાં મોટા પાયે ચાલી રહ્યું છે માટી ખનન. ભૂમાફિયાઓ બન્યા બેફામ. આણંદ ખાણ ખનીજ વિભાગની રહેમ નજર હેઠળ ચાલી રહ્યું છે માટી ખનન. એક જાગૃત નાગરિક દ્વારા જણાવવા મળ્યું છે કે નંબર પ્લેટ વગરના ડમ્પર ફૂલ સ્પીડે ચલાવી રહ્યા છે અને કોઈને અડફેટે લે તો જવાબદાર કોણ? નંબર વગરના ડમ્પર માટી ભરીને ફૂલ સ્પીડમાં લઈ જવામાં આવે છે. બોરસદ તરફથી રાત્રિ દરમિયાન કોઈ પણ અકસ્માત કે ઘટના બને તો તેનો જવાબદાર કોણ? ખાણ ખનીજની રહેમ નજર હેઠળ ચાલી રહ્યું છે. રાત્રિ દરમિયાન રોયલ્ટી વગર ચાલતા માટી ખનનની પરમિશન આપી છે કે પછી આધાર તરીકે કે પછી તપાસનો વિષય છે. સ્પષ્ટ રીતે દેખાઈ રહ્યું છે કે ખાણ ખનીજની મિલીભગત હોય તેવું લાગી રહ્યું છે. શું તે કાયદેસર છે કે ગેરકાયદેસર, તે પણ એક તપાસનો વિષય બન્યો છે. રાત્રે માટી ખાણની પરમિશન આપનાર છે કોણ? જ્યારે પત્રકાર ન્યૂઝ કવરેજ કરવા જાય છે ત્યારે ભૂમાફિયાઓ દ્વારા પત્રકારોને પણ કોલ કરીને ધમકીઓ આપવામાં આવે છે. ત્યારે આવનાર દિવસોમાં જોવાનું છે કે ડમ્પર માલિકો, ભૂમાફિયાઓ પર કાયદેસરની કાર્યવાહી થશે કે કેમ તે જોવું રહ્યું.
Subscribe now and press the bell icon. Never miss an update.